પાટીદાર યુવતીના આપઘાત મામલે સમાજના આગેવાનો મેદાને ઉતર્યા છે. ખોડલધામ સહિત 5 સંસ્થાના CMને પત્ર, હીરા ઉદ્યોગપતિ લાલજી પટેલ સહિત 3 અગ્રણીની સુરત સીપીને રજૂઆત કરાઈ હતી. સુરતમાં 19 વર્ષીય શિક્ષિકા નેનુ વાવડિયાના આપઘાત મામલે પાટીદાર સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પાટીદાર યુવતીના આપઘાત મામલે સમાજના આગેવાનો મેદાને આવ્યા છે. તેમણે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવાની અને મહિલાઓની સલામતી સુનિશ્ચિત કરવાની માંગ કરી છે. કતારગામ વિસ્તારમાં એક સગીરની પજવણી, માનસિક ત્રાસ અને બ્લેકમેલથી કંટાળીને નેનુએ આત્મહત્યા કરી હોવાનું સામે આવતા જ સમાજના આગેવાનો મેદાને આવ્યા છે. તેમણે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવાની અને મહિલાઓની સલામતી સુનિશ્ચિત કરવાની માંગ કરી છે. તો બીજી તરફ પાટીદાર સમાજના અગ્રણીઓ જેવા કે મથુર સવાણી, જીવરાજ ઘારુકાવાલા અને લાલજી પટેલ સહિતના આગેવાનો પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને મળવા પહોંચ્યા હતા. તમામ સમાજના અગ્રણીઓએ પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી કે આરોપીની ધરપકડ ભલે થઈ ગઈ હોય, પરંતુ ભવિષ્યમાં અન્ય કોઈ દીકરી સાથે આવો બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા કડકમાં કડક સજા થાય તેવી પ્રક્રિયા હાથ ધરવામાં આવે. કિરણ હોસ્પિટલના ચેરમેન મથુર સવાણીએ જણાવ્યું હતું કે દીકરીએ આત્મહત્યા કરી તેની પાછળ અસામાજિક વ્યક્તિ જવાબદાર છે, જેણે તેને પીડિત કરી. જ્યારે દીકરીને પીડિત કરવામાં આવી ત્યારે દીકરીના પિતાએ દીકરાને પિતાને જાણ કરી હતી, ત્યારે તેઓએ ધમકી આપી હતી. કોઈપણ ગુજરાતની દીકરી સાથે અસામાજિક તત્વો દ્વારા આવો વ્યવહાર કરવાની કોઈ જ હિંમત ન કરે તે માટે અમે સરકારને અને પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે.
કતારગામમાં 19 વર્ષની દીકરી આત્મહત્યા કરી. એ આત્મહત્યા કરવા માટે જે અસામાજિક તત્વોએ મજબૂર કરી છે એને કડકમાં કડક સજા થાય. ગુજરાતમાં કોઈ પણ સમાજની દીકરીને આવી મજબૂર ન કરવામાં આવે એ માટે કડકમાં કડક સજા કરી અને દાખલો બેહારવામાં આવે કે ભવિષ્યમાં કોઈ પણ દીકરી હારે આવો વ્યવહાર ન થાય એ માટે સીપી સાહેબને રજૂઆત કરી છે. એમને ખૂબ ખાતરી આપી છે, ગૃહમંત્રીએ પણ ખાતરી આપી છે. સરકાર આમાં સિરિયસ છે અને અમને વિશ્વાસ છે કે આમાં સખત સજા થશે.
બીજા સામાજિક અગ્રણીઓ કોણ કોણ હાજર હતા અમારા?
અહીંયા અમારે સમસ્ત પાટીદાર સમાજના પ્રમુખ વેલજીભાઈ હતા, માજી પ્રમુખ લાલજીભાઈ હતા, મુકેશભાઈ પટેલ હતા, જીવરાજભાઈ ધારુકા હતા, કેશુભાઈ હતા.